વડોદરા ભારતીય પાર્ટી દ્વારા સાથે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત વિવિધ મંદિરોમાં સ્વચ્છતા જળવાય તેના અનુસંધાન માં મંદિરોમાં સફાઈ અભિયાન શરૂઆત કરવામાં આવેલ છે જે સમાવિષ્ટ શ્રી દેવ મંદિર ખાતે સંગીતાબેન ચોક્સી વોર્ડ નંબર અગિયાર ના પ્રમુખ જયેશભાઈ પરમાર વિવિધ મોરચાના હોદ્દેદારો સાથે કાર્યકર્તાઓ તમામ લોકોએ દિવાળી પુરા શ્રી કષ્ટ ભંજન દેવ હનુમાનજી મંદિરના પ્રાંગણમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું સાથે જય શ્રી રામની રંગોલી પણ કરવામાં આવી હતી આજે વોર્ડ નંબર અગિયારમાં દિવાળીપુરા વિસ્તારમાં કષ્ટભંજન હનુમાનજીના મંદિરના પ્રાંગણે સફાઈ અભિયાન રાખવામાં આવ્યું છે બાવીસમી જાન્યુઆરી જ્યારે રામલલાલની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે મંદિરમાં ભવ્ય મંદિરમાં ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ એક સંકલ્પ લીધો છે કે બધા મંદિરોનું ચૌદ તારીખથી સંક્રાંતિ લઈને બાવીસ જાન્યુઆરી સુધી જેટલા પણ મંદિરો છે એમની સ્વચ્છતા કરવામાં આવે અને આગળ પણ હું વિચાર કરું કે આ કામ ચાલતું રહેવું જોઈએ જઈ પણ આવે લોકો દર્શન કરવા માટે જ્યારે એવું લાગે કે આપણે એક શ્રમદાન કરવું જોઈએ એટલે આજથી આ પ્રાંગણમાં પણ આ શરૂઆત કરવામાં આવી છે અને બધા જ વિસ્તારના લોકો સાથે સાથે કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં જોડાયા છે એટલે ખૂબ સરસ રીતે મંદિરની સ્વચ્છતા અભિયાન ગઈકાલે પણ હું કાશી વિશ્વેશ્વર મહાદેવની મંદિરમાં શરૂઆત કરી અને અલગ અલગ વિસ્તારોમાં બાળકો સુધી થકી આ શ્રમદાનનું આયોજન દર રવિવારે થાય એવું આયોજન માટે પણ કહેવામાં આવ્યું છે એટલે બાળકો મંદિરમાં પણ આવે ભગવાનની પ્રાર્થના પણ કરે સાથે સાથે શ્રમદાન પણ કરે આ એક મેસેજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું પણ કહેવું છે કે જ્યારે પણ આપણે ગુરુદ્વારામાં પણ લંગરો થકી સફાઈ થતી હોય તો કેમ નહીં આપણા પ્રાંગણો પણ સ્વચ્છ દેખાય તો પોતે લોકોએ શ્રમદાન કરવું જોઈએ આપના માધ્યમથી પણ લોકોને હું કહેવા માગું છું ચૌદથી બાવીસ સુધીકનું અભિયાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આપ્યું છે પણ આપણે સતત આ અભિયાન ઉપાડવું જોઈએ આઠવડિયામાં એક વાર મંદિરોની સફાઈ થાય બાળકો દર્શનો માટે આવે અને શ્રમદાન કરે અને એક શ્લોકનું પણ રામરક્ષા સ્તોત્ર હોય કે હનુમાન ચાલીસાઓ એ પણ છોકરાઓ આવીને અહીં આગળ કરે તો શ્રમદાનનું પણ એમનું યોગ્ય મહત્ત્વ સમજે જય શ્રી રામ આપ સૌ જાણો છો એમ બાવીસ તારીખે અયોધ્યામાં રામલલ્લાની નિજ મંદિરમાં સ્થાપના થવા જઈ રહી છે એ અનુસંધાનમાં માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બધા જ દેશવાસીઓને હાકલ કરી છે કે આ આવનાર બાવીસ તારીખ સુધીમાં પોતાના વિસ્તારના દરેક મંદિર સાફ સફાઈ કરી અને સ્વચ્છ બનાવવા જોઈએ અને એ અનુસંધાને આજે વોર્ડ નંબર અગિયારમાં દિવાળીપુરા હનુમાનજી મંદિર ખાતે અમે સૌ કોર્પોરેટરો કાર્યકર્તાઓ સંગઠનના પ્રમુખ મહામંત્રીશ્રીઓ ભેગા મળી અને આ હનુમાનજી મંદિરમાં સફાઈનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે